Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મેરેજનું એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર કલર મેચિંગ સાથે આવી ગયા છે. કોન્સેપ્ટ આપણે ડબલ કલરનો રહેવાનો છે અને એકદમ સુપર હિટ આપણે કલર સાથે એકદમ પ્રીમિયમ સાડીનું કલેક્શન લઈને આવી ગયા છો બેન. તો જે બેનનું ઘરે મેરેજ હોય ને, પહેલાં તો આ વિડીયો છે ને એને શેર કરી દેજો, કારણ કે સાડીનો કલર મેચિંગથી લઈને એકદમ જોરદાર કલેક્શન લઈને આવી ગયા. તમે સાડીનો લુક જો કેટલો મસ્ત છે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે ખૂબ સરસ મજાનો મેથી કલર અને સાથે રાણી કલરનું કોમ્બિનેશન. અને જે બેનો પટોળામાં કંઈક યુનિક જ પહેરવા માંગતા હોય ને અને પટોળાના શોખીન હોય ને, એની માટે આજે આપણે પટોળાના કોન્સેપ્ટમાં એકદમ ડિફરન્ટ વેરાયટી લઈને આવી ગયા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે અને પટોળાનો કોન્સેપ્ટ છે પણ એકદમ ડિફરન્ટ રહેવાનો છે બેનો. એમાં શરૂઆતમાં ખૂબ યુનિક અને સરસ મજાનો શોર્ટ પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં તમે જોઈ શકો છો રાણી કલરનો કોન્સેપ્ટ છે, એટલે આપણે રાણી કલરના રેસા શરૂઆતમાં આવી જવાના છે. ખૂબ સરસ મજાના એકદમ જોરદાર રહેવાના છે. સાથે આખો પલ્લુ આપણે શોર્ટમાં લાવ્યા છે ને, એટલે એમાં સિમિલર જ ડિઝાઇન રાખી છે, કારણ કે પટોળું તો ઘણાને ગમતું હોય પણ એકદમ સિમિલર વર્કવાળું હોય ને તો વધારે ગમે. તો આજે આપણે ખૂબ સરસ મજાનું સિમિલર વર્કવાળું આપણે પટોળાનો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે, જેમાં તમે શોર્ટ પલ્લુમાં ખૂબ યુનિક અને વ્યવસ્થિત અને સિમ્પલ સોબર આપણે વિવિંગનું કામ જોશું, કારણ કે વચ્ચેનો આર્ટિકલ છે ને એમાં આપણે પટોળાનો કોન્સેપ્ટ રહેવાનો છે, જે આપણે ફ્લાવર પ્રિન્ટનો પટોળાનો કોન્સેપ્ટ આવે ને એ રહેવાનો છે. સાથે બંને બાજુ ડિઝાઇનનો કોન્સેપ્ટ છે ને એ પણ પટોળાનો રહેવાનો છે. એકદમ યુનિક હો બેનું, કારણ કે હાથીને પોપટના તો ઘણા પટોળા તમે પહેર્યા છે, પણ જેમને હાથીને પોપટ વગરના એકદમ મસ્ત ડિઝાઇનર વિવિંગવાળા જોતા હોય ને એની માટે આજનો આર્ટિકલ લઈને આવી ગયા છે. તમે ડિઝાઇન જો કેટલી મસ્ત વ્યવસ્થિત છે, એજમાં નાના હોય કે મોટા બધાને ગમી જાય ને એવા સરસ મજાનો પટોળાનો કોન્સેપ્ટ છે. સિમિલર ડિઝાઇન એટલે વિવિંગનું કામ એ મસ્ત મજાનું છો બેન, તમે જોઈ શકો છો. એમાં આપણે ખૂબ યુનિક રોઝ ગોલ્ડનું કામ આપ્યું છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. અને જે આ તમે બધું જોવો છો ને બધું ફેબ્રિક સાથે વણાકમાં છે, એટલે કોઈ દી નીકળવાનું નથી. હરેક કામ, હરેક દોરો અને હરેક કલર શેડ સાથે બધું વિવિંગનું કામ હોય, એટલે તમારે વિચાર કરવાનો કે આ સાડી છે ને આખી ફેબ્રિક સાથે વણાકમાં જ ઘડેલી હોય, કારણ કે એટલી મસ્ત એકદમ વ્યવસ્થિત અને ડિઝાઇનરનું પટોળું હોય ને એટલે એ તો આપણે છે ને ફેબ્રિક સાથે વણાકમાં જ આવે. તો શોર્ટ પલ્લુમાં તો કાંઈ ઘટે ને એટલે સુપર હિટ લુક આવે છે, પણ આખી સાડીનો કલર તો એટલો જોરદાર છે, પણ એનું વિવિંગનું કામ જો કેટલું મસ્ત ડિફરન્ટ છે. તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ અને જોરદાર કલર છે વચ્ચેનો. એમાં જે આપણે બુટી કોન્સેપ્ટ લાવ્યા છે ને એ આપણે ફેબ્રિક સાથે વણાકમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાની આપણે રાણી કલર, પેરોટ કલર અને મેથી કલરનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. વચ્ચેના આર્ટિકલમાં છોટી છોટી બુટીનું એ પણ આપણે ફેબ્રિક સાથે વણાકમાં અને સાથે એમાં વિવિંગવાળી બુટી પણ રહેવાની છે, જે છે આપણે રોઝ ગોલ્ડ શેડમાં, એ પણ ફેબ્રિક સાથે વણાકમાં. ફેબ્રિક એકદમ સોફ્ટ મટીરિયલ છે બેનો, આરામથી તમારે પાટલી પડી જશે અને આખો દી તમે પહેરી હશે તો મજા આવી જાય ને એવું સુપર આર્ટિકલ છે પટોળામાં. પટોળામાં તમે ઘણી ડિઝાઇન જોઈ છે, પણ વચ્ચેનો આર્ટિકલ તમને એકદમ છે ને હેવીમાં જોવા મળ્યો, પણ એટલો મસ્ત લાઇટવેટ અને ઠંડો કોન્સેપ્ટ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે અને તમારી માટે જ આવ્યો છે. તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે વચ્ચેનો આર્ટિકલ તો યુનિક છે, પણ જે નીચેનું પેનલ વર્કનું કામ આપ્યું છે ને એ પણ એટલું ડિફરન્ટ અને જોરદાર આપ્યું છે. કારણ કે હેવી લુકની સાડી હોય ને પટોળાનો કોન્સેપ્ટ હોય ને એકદમ ડિફરન્ટ ન હોય એવું બને જ નહીં હો બેન. તો સરસ મજાનું આપણે નીચેનું વિવિંગનું કામ એ જોરદાર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ યુનિક આપણે નીચેનું પેનલનું કામ લઈને આવ્યા છે, જે આપણે એકદમ ડિફરન્ટ એવી રીતના રહેવાનું છે કે મોસ્ટ ઓફ તમે જોવો ને તો વચ્ચેનો આર્ટિકલનું સેમ જ રહેવાનું હોય, પણ આપણે આમાં બોર્ડરનું પણ અને નીચે પેનલ પણ એ બંને વસ્તુ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, જેમાં ખૂબ સરસ મજાનો એકદમ મોટો ફ્લાવર વચ્ચે આવશે અને બંને બાજુ નાના ફ્લાવર સાથે આખું લુક વાઇઝ અને ડિઝાઇન બધું વિવિંગ વાળું રહેવાનું છે બેન. એટલે બહુ મસ્ત લુક આવે છે નીચેના પેનલનો અને એકદમ ડિફરન્ટ પણ લાગે છે. વચ્ચેનો આર્ટિકલ એકદમ લાઇટ લાઇટ અને નીચેનો આર્ટિકલ એકદમ મસ્ત હેવી વર્કનો અને બધું ફેબ્રિક સાથે વણાકમાં, એટલે કોઈ દી નીકળવાનું નથી. એટલે જે બેનો એટલો મસ્ત સુપર હિટ અને એકદમ યુનિક આર્ટિકલ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એ તો પેનલનું લુક તો સરસ જ છે, પણ જે એનું આ એકદમ મસ્ત રાણી કલરની પેનલ વિવિંગ આવી છે ને એ પણ એટલી જોરદાર અને એકદમ ડિફરન્ટ આવી છે બેન. તમે જોઈ શકો છો, રાણી કલરમાં પણ એમાંય તે નાની નાની બોક્સ ટાઈપની ડિઝાઇન રહેવાની છે, એ રહેવાની છે આપણે પટોળામાં. અને એની બંને બાજુ આપણે ખૂબ સરસ મજાનું રોઝ ગોલ્ડનું વિવિંગનું કામ, એટલે એ પણ એટલું સુપર હિટ. અને વચ્ચે પણ આપણે રોઝ ગોલ્ડ આમાં પણ આવવાનું છે. એટલે વિચાર કરો કેટલું સુપર લાગે છે સાડીનો કલર અને સાડીનું વિવિંગનું કામ અને શેડિંગ એટલા જોરદાર અને એનો લુક કેટલો યુનિક લાગે. કલર મેચિંગ બહુ સરસ આપેલા છે. રાણીને મેથી કલર તો તમે ઘણા જોયા હોય, મસ્ત કલરમાં આટલો સુપર હિટ કલર આવ્યો હોય ને તો મારી બેનું ભૂલતા નહીં. ફટાફટ સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનું છે અને બંને બાજુ પેનલ સિમિલર રહેવાની છે, એટલે કાંઈ ઘટે એટલો જોરદાર લુક આવશે. અને સોફ્ટ કપડું એટલું મસ્ત કોનું માખણ જેવું છે ને તો આરામથી તમે પહેરી શકશો અને મજા આવશે તમને પ્રસંગમાં આવો બેન. એટલું સરસ મજાનું કૂણું માખણ જેવું કપડામાં આજે ખૂબ સરસ મજાનો પટોળાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાથે બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ હેવી અને એકદમ જોરદાર બ્લાઉઝ છે, કારણ કે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ હોય એટલે બ્લાઉઝમાં તો કાંઈ ઘટે નહીં. તો તમે જોઈ શકો છો, એકદમ હેવી બ્લાઉઝ રહેવાનું છે મોટી સાઇઝમાં. સાથે એમાં પણ આપણે બધું વિવિંગનું કામ લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો, છૂટી છૂટી બુટી છે, હરેક કલરની અલગ અલગ બુટી રહેવાની છે. એ પણ આપણે આખી છે ને વિવિંગવાળી રહેવાની છે, એટલે આખા બ્લાઉઝમાં વિવિંગવાળું બુટીનો કોન્સેપ્ટ. સાથે એમાં પણ આપણે સ્લીવમાં આખું પેનલનું કામ એ વિવિંગનું, એટલે કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો, બધું કામ ફેબ્રિક સાથે વળાંકમાં રહેવાનું છે અને ફેબ્રિક એકદમ સોફ્ટ જ રહેવાનું છે. એટલે જે બીનું મસ્ત એકદમ હેવી અને વર્કવાળું બ્લાઉઝ ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે આ બ્લાઉઝ તમે બોટનેક, ફૂલ સ્લીવ અને હાફ સ્લીવનું બનાવશો ને તોય સુપર હિટ અને જોરદાર લાગશે. અને પીસમાં તો કાંઈ ઘટે ને એટલો જોરદાર તો છે જ તે. તો રાહ કોની જોવો છો? ફટાફટ જેમના ઘરે પ્રસંગ હોય અને જેની ઘરે પ્રસંગ હોય ને એના વિડીયો શેર કરી દો, એટલે એ પણ એટલું સુંદર સાડીનો લાવો લઈ શકે અને એટલું સરસ મજાનું ફેન્સી વેરાયટીનું પટોળુંનું કોન્સેપ્ટ લઈ શકે. કલર મેચિંગની વાત કરીએ તો ખૂબ સરસ મજાના કલર રહેવાના છે. પ્રસંગમાં એકદમ જોરદાર ચાલે ને એવા કલર મેચિંગ લઈને આવ્યા છે. અને એટલે છે ને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે પટોળામાં આટલું સરસ મજાનું એકદમ ડિફરન્ટ વેરાયટીનું આવ્યું હોય ને એમાંય તેટલા મસ્ત કલર, એટલે કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત જોરદાર કલર છે મસ્ટર્ડની સાથે ખૂબ સરસ મજાનો આપણે નેવી બ્લુ કલર રહેવાનો છે બોર્ડરનો. અને આવી રીતે જ બધા કલર ચેન્જ થવાના છે, એટલે તમારા મનગમતા કલર સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. રાણીની સાથે ખૂબ સરસ મજાનું રામાનું કોમ્બિનેશન બેસ્ટ લઈને આવ્યા છો બેન. અને પ્રસંગમાં આવા કલર પહેરીએ એટલે દૂરથી જોરદાર તો લાગે, પણ તમે પહેર્યું હોય ને તો જોરદાર યુનિક અને એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન લાગે. અને રામાની સાથે પણ રાણીનું કોમ્બિનેશન, જેમને આ કલરની ચેન્જમાં આ કલર પણ ગમતો હોય ને એ પણ એટલો જોરદાર છે. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર મેચિંગ છે અને કે કેટલી યુનિક અને એકદમ જોરદાર સાડીનો લુક રહેવાનો છે. એટલે જે બહેનોને એટલો મસ્ત પટોળાના કોન્સેપ્ટમાં એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે એકદમ મસ્ત આપણે ફેબ્રિક સાથે વિવિંગવાળી આખું વર્કનું કામ અને પેટર્ન કેવી એકદમ બધા કરતાં ડિફરન્ટ. પટોળા તો ઘણા જોયા હશે, પણ આટલું ડિફરન્ટ, આટલું જોરદાર અને એકદમ રીચ લુક આપે ને એવું સરસ મજાનું પટોળાનો કોન્સેપ્ટ લઈને આવે છે. નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવું પટોળું રહેવાનું છે અને કલર મેચિંગ બધાને સરસ લાગે ને એવા જોરદાર લઈને આવ્યા છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. તમે લુક જુઓ કેટલો મસ્ત લાગે છે. સાથે સાથે આવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.